Surat શહેરની kapodara પોલીસે બિહાર દેશ જેવા વિસ્તારમાં મજૂરોનો વેશ ધારણ કરી રૂપિયા અગિયાર લાખના હીરાઓ ચોરી કરનાર બે આરોપીઓને મધ્યપ્રદેશ તથા રાજસ્થાનથી મુદ્દામાલ સાથે પકડી પાડી. તારીખ તેર ત્રણ બે હજાર પચીસથી પંદર ત્રણ બે હજાર પચીસ હોળી ધૂળેટીના સમય દરમિયાન kapodara સ્નેહ સમુદ્ર સોસાયટી, મકાન નંબર ત્રેસઠ, ગ્રાઉન્ડ ફ્લોરમાં આવેલા હીરાના ખાતામાં કારીગર તરીકે કામ કરતા આકાશ શાક્ય, રહેવાસી મધ્યપ્રદેશે હીરાના વેપારીએ તિજોરી ખોલવા માટે તેમને મોબાઈલની ફ્લેશલાઇટ ચાલુ કરી આપવામાં આવેલ. તે વખતે આ કારીગરે તિજોરીનો નંબર જાણી જોઈ લીધેલ અને ત્યારબાદ તેરે તિજોરીમાંથી રૂપિયા અગિયાર લાખના હીરાની ચોરી કરીને નાસી ગયેલ હતો, જે બાબતે kapodara police સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવેલ હતી. kapodara police સ્ટેશનના ઇન્સ્પેક્ટર એમ બી આસુરાના in charge second police inspector M R સોલંકીની સૂચના અને માર્ગદર્શનથી kapodara police સ્ટેશનની સર્વેલન્સની ટીમ હીરાના વેપારીની જે આ હીરાની ચોરી કરવા માટે આરોપીને પકડવા માટે, આરોપી ચંબલની ખાડીની આજુબાજુના વિસ્તારમાં રહેવાસી છે અને તે ભૂતકાળમાં ચંબલની ખાડીની આજુબાજુના વિસ્તારમાં ડાકુઓ હોય છે અને તે વિસ્તારમાં ગામમાં કોઈ પણ આરોપી તપાસવા જાય તો તેમની જાનનું જોખમ હોય, તેમ છતાં પોલીસના અધિકારીઓ ત્યાં ગયા અને તેમણે વેશ પલટો કરી અને આરોપીઓની તપાસ કરી. તેમજ પોલીસ અધિકારીઓએ મજૂર તરીકેનો વેશ ધારણ કરી રેકી કરી હ્યુમન સોર્સિસ ટેકનિકલને આધારે મુખ્ય આરોપી આકાશી સાકય, રહેવાસી kapodara અને મૂળ વતન ભીંડ, મધ્યપ્રદેશ, તેમજ તેમને પકડીને તેમની પાસેથી જાણવા મળેલ કે તેની સાથે બીજો આરોપી પણ છે, જેને રાજસ્થાન સિરોહી જિલ્લાનો છે અને તેની સાથે પણ પોલીસે રેકી કરી તેમને પણ ટેકનિકલ વર્કઆઉટ કરીને હ્યુમન સોર્સિસને આધારે પકડી પાડેલ. આરોપી કૈલાસ મેઘવાલ, રહેવાસી સિરોહી, રાજસ્થાનવાળાને પકડીને તે બંને પાસેથી કુલ મુદ્દામાલ પોલીસે છ લાખના હીરાઓ તથા બે મોબાઈલ મળીને કુલ છ લાખ વીસ હજારનો મુદ્દામાલ રિકવર કરેલ. બંને આરોપીઓએ સુરતમાં ક્યાં બીજો માલ વેચેલો છે તે રિકવર કરવાની હાલ પોલીસે તજવીજ હાથ ધરી છે. Bureau report, Daily India T V, Surat.
ગઈ હોળી ધૂળેટીના તહેવાર નિમિત્તે તારીખ તેરથી પંદર વચ્ચે જ્યારે હીરાના કારખાનાઓમાં રજા હોય છે અને જે હીરાના રત્ન કલાકારો હોય છે એને પણ રજા હોય છે, એ દરમિયાન kapodara police સ્ટેશન વિસ્તારમાં આવેલ સ્નેહ મુદ્રા વિસ્તારમાં ખાતા નંબર ત્રેસઠમાં જ્યારે આ કારખાનું બંધ હોય તો એની તિજોરી ખોલી અને આશરે સાડા અગિયાર અગિયાર લાખના હીરાની ચોરી થયેલાનું માલુમ પડેલું અને સોળ તારીખે ફરિયાદીશ્રીએ kapodara police સ્ટેશને ફરિયાદ નોંધાવેલી. જ્યારે આ બનાવમાં આશ્ચર્યજનક વાત એ હતી કે આ તિજોરી તોડવામાં નથી આવેલી, આ તિજોરી નંબરિંગવાળી હતી, જેમાં લોક ખોલવા માટે ડિજિટલ નંબરનો ઉપયોગ થતો હોય, એ નંબરની પણ કોઈ ચોરી કરેલી હોય અને તિજોરી ખોલેલી હોય એ પ્રકારની આ ચોરી હતી. ત્યારબાદ kapodara police સ્ટેશને જુદી જુદી ટીમો બનાવી તેના જે રત્ન કલાકારો કારીગરો હતો એના ડેટા મેળવવાનું ચાલુ કર્યું. એમાંથી એક કારીગર, જે કારીગર આકાશસિંહ દેવસિંહ શાક્ય નામનો કારીગર પોતે આ બનાવના આગલા દિવસથી ગુમ હતો અને પોતે ભીંડ વિસ્તારનો, બિહડ વિસ્તારનો, ચંબલ વિસ્તારનો, મધ્યપ્રદેશનો રહેવાસી હોય. એનો મોબાઈલ નંબર પણ બંધ હતો. ત્યારબાદ એના એક અલગ મોબાઈલ નંબર મળી મળી આવતા ભીંડ વિસ્તારમાં એક સર્વેલન્સની ટીમ પીએસઆઈ પિંજર તથા દામજીભાઈ અને સંજયભાઈ હેડ કોન્સ્ટેબલોને મોકલવામાં આવેલા અને ત્યાં આગળ બે ત્રણ દિવસ રેકી કરતા એ વ્યક્તિ બે ત્રણ દિવસથી આ હીરાની ચોરી કરીને ત્યાં જ રહેતો હોય, એને રેકી કરી અને ત્યાં પકડી લેવામાં આવેલો. ત્યારબાદ એના દ્વારા માલુમ પડવા પડવામાં આવેલ કે આ ચોરીમાં અન્ય પણ એક આરોપી કૈલાસ કુમાર, જે સિંહોરી રાજસ્થાનનો રહેવાસી હોય, તેણે પણ આ ચોરીમાં એની મદદગારી કરેલી હોય અને અડધો મુદ્દામાલ તેની પાસે હોય, જેથી ભીંડ વિસ્તારમાંથી એ પ્રથમ આરોપીને પકડી અને રાજસ્થાન ખાતે તપાસમાં ગયેલા અને રાજસ્થાન ખાતેથી બીજા આરોપીને પકડી અને અગિયાર લાખમાંથી સાડા છ લાખનો મુદ્દામાલ રિકવર કરેલો છે. અન્ય મુદ્દામાલ તેણે સુરતમાં જે જગ્યાએ વેચ્યો છે ત્યાંથી રિકવર કરવાની પ્રક્રિયા હાલ ચાલુ છે.